ભરૂચમાં ડમ્પરે કસક સર્કલની લોખંડની એંગલ તોડી, ભારે વાહનો રોકવા લગાવાઈ હતી. વહેલી સવારે ટ્રાફિકજામ સર્જાયો. ભરૂચના કસક સર્કલ પાસે ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવા માટે લગાવવામાં આવેલી લોખંડની એંગલને એક ડમ્પર ચાલકે તોડી નાખી. આ ઘટનાને કારણે વહેલી સવારે મોટા પાયે ટ્રાફિકજામ સર્જાયો હતો. કસક ગરનાળામાં અગાઉ અનેક મોટા વાહનો ફસાઈ જવાથી વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. આ સમસ્યાના નિરાકરણ માટે થોડા દિવસો પહેલા જ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ભારે વાહનોનો પ્રવેશ રોકવા માટે આ લોખંડની એંગલ સ્થાપિત કરવામાં આવી હતી. આજે વહેલી સવારે એક ડમ્પર ચાલકે પૂર ઝડપે ડમ્પર હંકારીને આ એંગલ સાથે જોરદાર અથડામણ કરી હતી. અથડામણ એટલી તીવ્ર હતી કે લોખંડની એંગલ તૂટી ગઈ હતી અને ડમ્પરમાં ફસાઈ ગઈ હતી, જેના કારણે ડમ્પર ઘટના સ્થળે જ અટકી ગયું હતું. આ અકસ્માતને પગલે માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને વ્યાપક ટ્રાફિક જામ સર્જાયો હતો. અથડામણનો અવાજ એટલો પ્રચંડ હતો કે આસપાસના રહેણાંક વિસ્તારોના લોકો ગભરાઈને પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે ટ્રાફિક વ્યવસ્થા પુનઃસ્થાપિત કરી હતી અને ડમ્પર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।